ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે. મથુરાની જેલમાં કાનો જનમ્યા, મથુરાની જેલમાં કાનો જનમ્યા. વાસુ તે દેવના મનડા મુંજાણા, વાસુ તે દેવના મનડા મુંજાણા. ટોપલામાં લઈને જાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. ટોપ લઈને જાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટકી ફોડે. બેઉ કાંઠા સામા જમનાજી છલકાણા, બેઉ કાંઠા સામા જમનાજી છલકાણા. વાસુ તે દેવના મનડા મુંજાણા, વાસુ તે દેવના મનડા મુંજાણા. સમુદરમાં કેડિયું પાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટકી ફોડે. એ ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટકી ફોડે. હે નંદ બાબાને ઘેરે નવલખ દેનું, નંદ બાબાને ઘેરે નવલખ દેનું. માતા જશોદા મૈડા વલોવે, માતા જશોદા મૈડા વલોવે. માખણિયા લૂંટી લૂંટી ખાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટકી ફોડે. હે માખણિયા લૂંટી લૂંટી ખાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટકી ફોડે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.